नमस्कार मित्रों स्वागत छे તમારો અમારી YouTube ચેનલ માં મિત્રો 111 વર્ષ પછી શનિદેવ ચાંદી ના रथ પર ચાલશે कर्क રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણીઓ મિત્રો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 111 વર્ષ પછી શનિદેવ ચાંદી ના रथ પર ચાલવા જઈ રહ્યા છે तेना शुभ अने अशुभ प्रभाव बधी बार राशियों पर जोवा मरशे परंतु मित्रों कर्क राशि ना लोको ने तेनो खूबज शुभ प्रभाव जोवा मरशे मित्रों तमने जणावी दइए के ज्योतिष शास्त्र मुजब शनि देव मीन राशि मा गोचर करशे जेना कारणे चांदी नो रथ बनशे आवी स्थिति मा કર્ક રાશિના લોકો માટે બનાવેલ ચાંદીનો રથ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ મળી શકે છે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી દુવિધાઓનો અંત આવશે મિત્રો तमने जी दई के ज्योतिष शास्त्र में शनिदेव ने सौ क्रूर ग्रह माना कारण के ते व्यक्ति ने कर्मों फल मित्रों तमने जानी दीए के शनि एकमात्र एवो ग्रह छे जे सौ धीमी गति फरे छे। ते लगभग अढ़ी वर्ष सुधी एक राशि में रहे स्थिति में एक राशिचक्रम ए लगभग 2.5 वर्ष સુધી એક રાશિ માં રહે છે શનિ ને કુંભ રાશિ માં ગોચર કરવા માં પૂરા 30 વર્ષ લાગે છે મિત્રો તમે જણાવી દઈએ કે શનિ હાલમાં તેના મૂર ત્રિકોણ કુંભ રાશિ માં બેઠો છે જારે માર્ચ માં તે તેની રાશિ બદલીને મીન માં પ્રવેશ કરશે શનિ ચાંદી ના रथ સાથે કેટલીક રાશિઓ માં પ્રવેશ કરશે शनि गुरु की राशि में प्रवेश कर चांदीना रथ साथ केतलिक राशियों में प्रवेश करशे। शनि चांदीना रथ साथ चाल आ कर्क राशि द्षेत्र में सफलता पैसा मिली शे स्थिति शनि बीजा पांचमा चांदीना रथ साथ प्रवेश कर शनिदेव दरेक क्षेत्रमा कर्क राशिना लोकोने साथ आपवानु सुरू करशे कर्क राशिना लोको माटे चांदीनो रथ खूबज शुभ साबित थशे मित्रों वीडियोमा આગળ વધતા પહેલા વિડિયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે मित्रों चलो जानिए आप आज मोटी भविष्यवाणियों विषय छे जेना पर शनिदेव પોતાનો आशीर्वाद વરસાવશે નંબર 1 कर्क राशिनी પહેલી ભવિષ્યવાણી કહે છે કે 30 મે ના રોજ જારે શની ચાંદી ના રથ પર ચાલશે ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો આ સમય દરમિયાન શનિદેવ તમને ખૂબ आशीर्वाद આપશે જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે શનિદેવ તમારા કારકિર્દી ક્ષેત્રમાં તમને ઘણી મદદ કરશે મિત્રો આ સમય દરમિયાન તમારા માટે કારકિર્દી બનાવવા માટે ઘણા રસ્તા ખુલવાના છે સૂર્યદેવ અને શનિદેવ આ દિવસોમાં તમને ઘણા આશીર્વાદ આપશે જેના કારણે તમારા જીવનનું કાર્યપાટા પર આવવાનું છે તમને તમારી મહેનતના સારા પરિણામો મળશે અને તમારા નેતૃત્વમાં પણ વધારો થશે તમને તમારા કારકિર્દીમાં સફળતાના ઘણા રસ્તા મળશે જો તમે પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે શનિદેવના આશીર્વાદથી આ સમય કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ રહેશે નંબર બે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને શનિદેવ સારા પરિણામ આપશે શનિ તમારા શિક્ષણમાં ઘણી મદદ કરશે તમને તમારા કર્મ અનુસાર સફળતા પણ મળશે મિત્રો આ સમય દરમિયાન जो तुम्हें कोईपण परीक्षा की तैयारी छो, तो तमने अनुकूल परिणाम शनिदेवनी कृपा थी तुम्हारों बौद्धिक विकास थे जेना तमे शांति अनुभवशो जे लोग स्पर्धात्मक परीक्षाओं की तैयारी करी रहा छे, तो तमने खूब मेहनत करवी पड़ से तो जमने सफलता उपरांत જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. તમને સરકાર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. मित्रों कहव खोटू नहीं हो समय शनिदेव तरा खूबज शुभ रहे नंबर त्र कर्क राशि तीजी भविष्यवाणी कहे छे के जयरे शनि कुंभ राशि छोड़ी ने मीन राशि में प्रवेश कर शे, त्यारे कर्क राशि घो लाभ मैसे आ समय दरमियान જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય अथवा પોતાનો મોટો વ્યવસાય કરવાનો વિચારી રહ્યા હતા તેમનું સ્વપ્ન હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે ઉપરાંત જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે તેમને સફળતા મળશે તેમનો ધંધો દિવસ રાત ચાર ગણો વધશે તે દૂર દૂર સુધી ફેલાશે ભાગીદારીમાં ધંધો કરતા વેપારીઓને નફો થશે તમારા માટે સફળતાના ઘણા દરવાજા ખુલવાના છે શનિદેવની ખાસ કૃપા તમારા પર છે વેપારી વર્ગના લોકો આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો નંબર ચાર कर्क राशि चौथी भविष्यवाणी कहे शनि शनिदेव तमने तमारा पक्ष में घणो लाभ आप मित्रों आ समय दरमियान आवक में जबरदस्त वधारो थशे शनिदेवनी कृपा तगतिना नवा मार्गो खुलशे तमने एक पची एक सफलता मळशे तमने व्यवसाय माथी नफो मळशे मित्रों तमने आना क्षेत्र माथी पैसा मळशे આ સમય દરમિયાન તમે ખર્ચમાં ઘટાડો જોશો આના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો મિત્રો તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગતો હતા તે શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ નંબર પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના રથ પર ચાલશે ત્યારે શનિ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા લગ્નજીવનમાં મીઠાશ વધશે जे व्यक्ति ना लग्न जीवन में लांबा समय थी मतभेदों चाली रहा समस्याओं नो अंत आवशे। देव ना आशीर्वाद थी हवे परिवार मतभेदों अंत आवशे। परंतु मित्रों माटे प्रयत्न करने करवा पड़शे जेना तमने अनुकूल परिणामों मळशे उपरांत व्यक्तिना जीवन में जे द्विधाओं ऊी हती ते हवे समाप्त मित्रों समय तमने खूबज खुश परिणामों मित्रों तमने आ महिति केवी कमेंट कर जरूर थी जो जो तमने आ माहिती पसंद आई तो वीडियो ने लाइक करजो चैनल ने सब्सक्राइब करजो कॉमेंट बॉक्स में जय शनिदेव महाराज जरूर लख थी लखजो जेथी शनिदेव महाराज कृपा आप सौना परिवार पर बनी रहे वीडियो ने छेले सुधी जोवा बदल आपनों खूब खूब आभार